દાહોદ જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં ગરબાડા તાલુકાના નીમચ ગામના સરપંચશ્રીનો ગ્રામ પંચાયતને લગતા પ્રશ્નોનો નિકાલ આવ્યો. ડિજિટલ ગુજરાતની આઈડી શરૂ કરાતા હવે પ્રજાલક્ષી કાર્યો કરવામાં સરળતા રહેશે. સરપંચ શ્રી અમલિયાર વિજયસિંહ. પ્રજાજનોના પડતર પ્રશ્નોના નિકાલ માટે મુખ્યમંત્રીશ્રી દ્વારા સ્વાગત ઓનલાઈન કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવેલ છે, જેના ભાગરૂપે જિલ્લા કક્ષાએ દર માસે ચોથા ગુરુવારે કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને જિલ્લા સ્વાગત તથા ચોથા ગુરુવાર પહેલાના બુધવારે મામલતદારશ્રીની કચેરીઓમાં વર્ગ એક કક્ષાના અધિકારીશ્રીઓના અધ્યક્ષસ્થાને તાલુકા સ્વાગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. સદર કાર્યક્રમમાં વ્યક્તિગત પ્રશ્ન જે જેમાં કોર્ટ મેટર, નીતિ વિષયક તથા સેવા વિષયક સિવાયના કામોનો નિકાલ સંબંધિત કચેરીમાં ન થતો હોય તેવા કામોની નિકાલની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. અહેવાલ માજુભાઈ બારિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.
મારું નામ અમલિયાર વિજયસિંહ ભારતસિંહ. હું દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના નીમચ ગામનો સરપંચ છું. હું છેલ્લા ચાર વર્ષથી સરપંચ તરીકે સેવા આપું છું, પણ મારી ગ્રામ પંચાયતમાં છેલ્લા ચાર વર્ષથી ડિજિટલ ગુજરાત આઈડી બંધ હતી. એના કારણે મેં જિલ્લા સ્વાગતમાં પ્રશ્ન મૂક્યો. એ જિલ્લા સ્વાગતનો પ્રશ્ન પંચાયત વિભાગ દ્વારા સોલ્વ કરી દેવામાં આવ્યો છે અને હાલ એ આઈડી ચાલુ થઈ ગઈ છે. આ પ્રસંગે હું દાહોદ જિલ્લા વહીવટીતંત્રનો આભાર વ્યક્ત કરું છું.